નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદમાં ડિવાઈડર પર વૃક્ષોના ટ્રીમિંગની કામગીરી દરમિયાન સ્ટ્રીટ લાઇટના થાંભલા જમીન તળે થયા છે. વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા એક કલાકથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રસ્તામાં વરસાદમાં રોડ ડિવાઈડર પર વૃક્ષોના ટ્રીમિંગની કામગીરી દરમિયાન સ્ટ્રીટ લાઇટના થાંભલા જમીન ભેગા થયા છે. ત્રણ જેટલા સ્ટ્રીટ લાઇટના થાંભલા પડી જતા શાસકો અને સત્તાધીશો દોડતા થયા છે. વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર અને દંડક શૈલેષ પાટીલ પણ દોડી આવ્યા છે સ્થળ પર. જગદીશ ફરસાણને આ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. કોર્પોરેશનને જાણ કર્યા વગર કામગીરી કરતા આ ઘટના બની હતી. ત્યારે શહેરમાં જેટલા પણ રોડ ડિવાઈડરના મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ જગદીશને આપ્યો છે તે કેન્સલ કરાશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. દંડક શૈલેષ પાટીલે અધિકારીને કોન્ટ્રાક્ટ રદ કરવા સૂચના આપી છે.
સુસન સર્કલ પર જે ડિવાઈડર આવ્યું છે, આપણે જગદીશ ફરસાણ કંપનીને ડિવાઈડર મેન્ટેન કરવા આપેલું કામ છે એક કોર્પોરેશને. પણ આજે એને જે ટ્રીમિંગનો કાર્યક્રમ રાખ્યો એ કોઈ અધિકારીને જાણ નથી. મેં અધિકારીને પૂછી લીધું છે કોર્પોરેશનના. આજે હું એની ભૂલ કહું છું કે એને ટ્રીમિંગ કરી છે, તમે જુઓ રોડ પર એમને એમ બધું કટિંગ નાખીને જતો રહ્યો છે. આજે કોઈક જાનહાની થાત તો કોના સિરે આ નાખત આપણે? એમ તો બન્યું નથી, ભગવાન સાથે હોય છે હંમેશા. પણ હું તો એનો વાક કરું છું કે જગદીશે જે કામ કૃત્ય કર્યું છે આજે વડોદરા શહેરમાં, એ ચલાવવા લેવામાં આવે નહીં. અને આજે અમે સ્ટ્રિક્ટલી એને નોટિસ કાં તો જે બી કાર્યવાહી કોર્પોરેશનના માધ્યમથી થશે એ અમે આજે કરવાના છે.
સામે જ ફોનિક્સ સ્કૂલ આવી છે, નાના નાના છોકરાઓ છૂટતા ટાઈમે બહુ ટ્રાફિક જામ થાય છે.
ફોનિક્સ સ્કૂલ જે આવી છે એમાં 1000થી 1500 છોકરાઓ છે. આજે સ્કૂલની જવાબદારી છે કે સ્કૂલમાં એક તો પાર્કિંગ નથી, આ પાર્કિંગ નથી એટલે છોકરાઓની વેન સામે ઊભી રહે છે, સામે ઊભી રહે છે, બિચારાઓ ભૂલકાઓ રોડ ક્રોસ કરીને જામે જાય છે. એટલે કાલ ઉઠીને અત્યારનો ઠીક છે વાત, કોઈ બી દિવસે આની જાનહાની થશે તો જવાબદારી કોની? ફિનિક્સ ક્લાસની જ રહેશે. અને મેં એને અડધો કલાક પહેલાં ફોન કરેલો છે કે તારો કોઈ બી કર્મચારી કે સ્ટાફ અત્યાર સુધી આવ્યો નથી. છોકરાઓને અમે જાતે, અધિકારીને અમે જાતે ભેગા થઈને રોડ ક્રોસ કર્યા છે. એ લોકોની ગાડીવાળા બી એટલા જાડી ચામડી કે રોડ પર ગાડી મૂકીને જતા રહે છે, જેથી કરીને આજે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા થઈ છે. એટલે હું પોલીસ કમિશનર સાહેબનું આ વિશે ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવાનો છું.
મુકેશભાઈ સર જે છે ફોનિક્સ સ્કૂલના, વારંવાર વિવાદમાં પણ આવે છે આ વાતને લઈને.
પણ આજે મેં એને જાતે બી વાત કરી છે મુકેશ સરને, અડધો કલાક થયો છે, એનો કોઈ બી સ્ટાફ અત્યારે નીચે આવ્યો નથી. એટલે હું ફૂલ એક્શન મોડમાં આના વિરુદ્ધમાં છું અત્યારે.
કેટલા થાંભલા પડ્યા અને કઈ કોઈને ઈજા કે એવું?
ત્રણેક થાંભલા પડ્યા છે ને ઈજા અત્યારે મારા ખ્યાલ પ્રમાણે હું એક કલાકથી ઊભો છું પણ કોઈ ઈજા અહીં થઈ નથી, કારણ કે પ્રિકોશન લઈને અમે લોકોએ વડોદરા મહાનગરપાલિકાની સંપૂર્ણ ટીમે આ કામ કર્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.